નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. રંગોના તહેવાર હોળીની ઉજવણી તો સમગ્ર દેશમાં થાય છે, પરંતુ સુરતના ઓલપાડમાં હોળીના તહેવારની ઉજવણી અનોખી રીતે કરવામાં આવે છે. ઓલપાડ તાલુકાના સરસ ગામે હોળી દહન બાદ અંગારા ઉપર ખુલ્લા પગે ચાલવાની અનોખી શ્રદ્ધા સાથેની વર્ષો જૂની પરંપરા આજે પણ જીવંત છે. સરસ ગામની હોળીના દર્શન કરવા તાલુકા બહારથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તો શ્રદ્ધામાં ગળા ડૂબ લોકોને અંગારામાં ચાલતા જોઈ તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. ઓલપાડના સરસ ગામમાં આ પ્રણાલિકા વર્ષોથી ચાલી આવી છે. હોળીનો પર્વ એટલે ખરાબ શક્તિ ઉપર સારી શક્તિનો વિજયનો દિવસ પણ સુરત શહેરની 35 કિલોમીટર દૂર આવેલા એક નાનકડા ગામડામાં વર્ષોથી ચાલી આવેલી એક પ્રથા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ગામડામાં લોકો હોળીની રાત્રે હોળી પ્રગટાવે છે અને ખૂબ ધામધૂમથી હોળીની ઉજવણી કરે છે. જ્યારે હોળિકા દહન બાદ ત્યાંના લોકો પાથરેલા અંગારા ઉપર ચાલે છે. 5 વર્ષના બાળકથી લઈ વૃદ્ધ સુધીના લોકો ઉઘાડા પગે ચાલે છે. વર્ષોથી ગામના લોકો એક શ્રદ્ધા રાખી અંગારા ઉપર ચાલવાનું સાહસ કરે છે. ઓલપાડ ગામના લોકો જ નહીં, પરંતુ આસપાસના ગામમાં વસતા લોકો પણ હોળીના દિવસે અંગારા ઉપર ચાલવા માટે સરસ ગામમાં અવશ્ય પધારે છે. સાત ફેરા ફરીને લોકો અંગારા પર ચાલે છે, તે નજારો આંખે વિશ્વાસ ન થાય તેવો લાગે છે. આ નજારો જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. તો સુરત સહિત આસપાસના જિલ્લાના લોકો હોળી માતાના ધગધગતા અંગારા ઉપર ચાલતા લોકોને જોવા મોટી સંખ્યામાં ઉમટે છે.
મારું નામ પટેલ શીતલ છે. હું ઓલપાડ તાલુકાના કન્યાસી ગામથી આવું છું અને અહીંયા સરસ ગામે દર વર્ષે હોળીની જે પ્રથા છે કે લોકો અહીંયા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલે છે અને એ લોકોને કોઈ પણ ઈજા નથી થતી. અને દર વર્ષે હું અહીંયા આવું છું અને જોઉં છું તેમ તેમ લોકોની પબ્લિસિટી વધતી જાય છે અહીંયા અને લોકોની શ્રદ્ધા પણ જાગે છે અહીંયા અંગારા પર ચાલવાની, અને લોકો એટલા હદ ટકે ચાલે છે કે એ લોકોને પગમાં કોઈ હાનિ પણ નથી થતી.